હલો.
હા, બુધાભાઈ બોલો.
હા, બોલો.
બુધાભાઈ, હાર્દિક સોલંકી વાત કરું છું, અમરેલી જિલ્લા વીર માંધાતા સંગઠન પ્રમુખ.
હા હા.
હવે ભાઈ, તમે રાજુભાઈની હારે રહ્યો છો ભાઈ?
હા, રાજુ બાપુની હારે જ હોય છે, હા.
હા, હજી તમે બાપુ કયો છો હજી એમને?
હા હા.
એટલે તો કોઈ પણ સમાજને તમે ગમે એમ બોલી દો, હજી તમારે એને બાપુ જ કહેવાનું?
ના ના, એવું નથી ભાઈ.
એટલે એવું નથી તો આ અત્યારે વિડીયો મારી પાસે બધા હાજર છે ભાઈ, અને એમને કયો ફોન ઉપાડે, ફોન નહીં ઉપાડે તો આ ઝીંઝુડા આવીશ ભાઈ.
સાંભળો. હા હા.
એટલે સમાજ એટલે હું અમારો સમાજ એટલો બધો હલકો છે, કોળી ઠાકોર એટલે કોળી હોય કે ઠાકોર હોય બધા અમે સિંહ ભાઈ જો ભાઈ.
હા હા.
એ આટલું બધું બોલે છે એટલે એવી કોઈ એને કોણે સત્તા આપી છે કે વ્યાસપીઠ ઉપરથી એને આવું બોલવું? એટલે
ના, એટલે એવું નથી ભાઈ, એમાં શું છે, ઓલું થઈ ગયું હોય થોડુંક, એને માફી પત્ર એ માગ્યો છે.
પણ થઈ ગયું, પણ થઈ શેનું જાય? અમારો સમાજ એને ક્યાં નીડ્યો? એની દીકરીઓને કોઈને લઈને વયો ગયો અમારો સમાજ?
ના ના, એવું નથી ભાઈ, એમાં શું છે, માફી પત્ર માંગી દીધો છે.
તો એને કહેવાય પણ માફી પત્ર નહીં, એને કયો વિડીયો બનાવીને મોકલે ને એને કયો પેલા એકવાર ફોન ઉપાડે, મારી હારે વાત કરે.
વિડીયો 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 એને બનાવેલો જ છે, તમને મળ્યો નથી?
બાકી એની નહીં એની આખી ગુજરાતમાં કે અમારો સમાજ એની સપ્તાહ નહીં બેહવા દે, એટલો જ રાખજો. એ કદાચ ગમે ત્યાં ભલે ઘરે જતો, પણ એ ફોન અત્યારે નથી ઉપાડતો. કેટલા દિવસ ફોન નહીં ઉપાડે? ના, હું તો અમરેલી જિલ્લાનો છું ને એ તો અહીં અમરેલીનો છે ને. આજે હું ત્યાં આવું છું ઝીંઝુડા, એને રૂબરૂ એને મકાને મળી હું આજે તમ તાર. હું એ કદાચ મારો ફોન નહીં ઉપાડે તો આમ એને મળી લઈશ. કોઈ પણ સમાજને તમારે સીધો ટાર્ગેટ કરવો એટલે તમે સપ્તાહ વાંચો છો, મારી વસ્તુ તમે સમજો, તમે સપ્તાહ વાંચો છો, તમે એક વક્તા છો, તો કોઈ પણ સમાજને તમારે ટાર્ગેટ કરીને ગમે સમાજને તમારે ગમે એમ બોલવું એવી કોને તમને સત્તા આપી?
ના ના. ના ના, એ તો બરાબર છે. પણ નહીં, માફી પત્ર છે ને સાહેબ એ.
બરાબર છે તો પણ માફી પત્ર તો એને બોલવું જ હું કામ જોઈએ? અમારો સમાજ એની ક્યાં એની કોઈ છોકરી લઈને વિયો ગયો અમારો સમાજ? અને એની છોકરીને અહીંયા અમારી પાસે આવવાની ચળ હશે હાથ એક નહીં ત્યારે અમારી પાસે આવે છે ને. કઈ ઘેરેથી ઉપાડીને તો નથી વ્યા જતા અમારા છોકરા. કોળીના ઠાકોરના કોળી કે ઠાકોર અમે બધા સી ભાઈ જ ભાઈ. આ તો તળપદા હોય તો ભલે ને, ચુવાળિયા હોય તો ભલે ને, ઘેડિયા હોય તો ભલે ને, દિવેચા હોય તો ભલે, બધા અમે ભાઈ જ છીએ ભાઈ. અમારો એક પણ છોકરો મને વ્યક્તિ બતાવો કે તમારી સમાજની છોકરીને ઘેરેથી ઉપાડીને પરાણે લઈને વિયો ગયો. તમારી છોકરીને આવવાની હાથ એકની ચળ હોય ને ત્યારે અમારો છોકરો લઈને ગયો હોય.
હા હા.
અને તમે આવું વ્યાસપીઠ ઉપરથી જાહેરમાં બોલો ને એ પણ પાછું લાઈવમાં તમે બોલો છો, તો તમને વિચાર નથી આવતો કે અમે હું બોલી છી?
ના ના, એ માફી પત્ર.
અને હવે તમે બોલી લીધા પછી તમે પાછા એમ કહેશો કે અમે માફી માંગી છે. તો બોલવું શું કામ જોઈએ? તમે માફી માંગો છો એવા કામ જ શું કામ કરો છો? તમે એ ટકાને કહો કે મારો ફોન ઉપાડે, નકર આજે હું ઝીંઝુડા આવું છું. સારી ઈચ્છા તમારી છે, મને તમારો નંબર મને આપ્યો, બીજા એક આ ભાઈ એની હારે રહે છે. તમારી સોમનાથમાં સપ્તાહ બેઠી હતી, સપ્તાહ તમારી બંધ કરાવી દીધી છે. અને હવે આજે ન્યા તો બંધ કરાવી, પણ ગુજરાતમાં ક્યાંય નહીં થવા દો તમારી સપ્તાહ, એટલો જ રાખજો.
હમ.
અને આઈનો જ છે અમરેલી જિલ્લાનો, મને ખબર છે ને. હું આજે મારે ઝીંઝુડા ધક્કો થાય એ પેલા તમે એને કહો કે મારો ફોન ઉપાડી લે, અને કા તમે મને વાત કરાવો.
હા હા, વાત કરી.
બોલો શું કરો છો તમે, કેમ હું કરું? નકર હું અહીંથી અત્યારે નીકળું જે ઝીંઝુડા આવવા.
હમ હમ. ના, અમે વાત કરીએ છીએ, બાપુ તો નથી.
અહીંયા.
તમે મારી પાસે એનું નામ બાપુ તરીકે લ્યોમાં, બરોબર? એણે અમારા સમાજને કઈ હારો નથી ગણાવ્યો, તમે અત્યારે જઈને મારા બાપુ કયો. અને એટલો બધો જો એ બાપુ હોય ને તો કોઈ પણ સમાજની ટીકા ટિપ્પણી કરે જ નહીં કોઈ પણ વ્યક્તિ,
હમ હમ.
બરોબર? તમે બાપુ તમારી પૂરતો રાખજો, પણ મારા મોઢે તમે બાપુ રહેવા જો. બાપુ હોત ને તો કોઈ પણ સમાજની ટાર્ગેટ ન કરે. અને મારો સમાજ હજી કહું છું કે એટલો બધો હલકો છે જ નહીં, પણ તમારી આવવાની હાથ એકની ચળ હોય ને ત્યારે મારો છોકરો લઈને જાય છે. બાકી કોઈને તમારી છોકરીને ઘેરે ઉપાડીને નથી વયો ગયો,
હા
બરોબર? તમારી છોકરીને હાથ એકની આવવાની ચળ હોય ત્યારે અમારા સમાજના છોકરા એને કહેશે કે ભાઈ તું આવીને લઈ જા, ત્યારે મારો છોકરો લેવા આવે છે. બાકી એમને કોઈ પણ સમાજનો છોકરો કોઈ છોકરીને લેવા નથી આવતો.
હા.
અને આ ભાઈ એવું ગણાવે છે કે આવી રીતે છે ને તેમ છે ને આ કોળી ઠાકોર સમાજ એટલો બધો નીચો સમાજ ને એમાં આપને કલંક લાગે છે ને, એવું ક્યાં લખેલું છે તો મને બતાવો તમારા શાસ્ત્રમાં.
હમ,
તમે એને કહો મારો ફોન ઉપાડો, હું તમને હમણાં 10 મિનિટમાં પાછો ભાઈ ફોન કરું છું બુધાભાઈ, બરોબર?
એ હા.
તમે એને કહો મારી યાર વાત કરે એકવાર, નકર હું અત્યારે ઝીંઝુડા આવું છું, મારે અહીંથી કાંઈ આગું નથી અને મારે આવવામાં કદાચ 10 ટકા થશે ને તો મને એ કાંઈ જરાય તકલીફ નહીં પડે, કેમ કે મારે સાવરકુંડલાની બાજુમાં છે મોટા ઝીંઝુડા.
એમાં એવું છે, અમારો ફોન નથી ઉપાડતા છે અત્યારે, અમે ટ્રાય કરીએ છીએ એને.
તો એના છોકરાનો કોઈનો નંબર મને આપો, એને કહો કે એકવાર મારી વાત કરીને, ખોટી મારે અહીંયા ઝીંઝુડા આવીને એની ઘરે મારે જવું ને એ વસ્તુ વ્યાજબી નહીં લાગે, એને કરતાં તમે મને ફોનમાં વાત કરાવી દો તો વધારે બેટર છે એમ, બરોબર?
હા. એ હા હા.
તમે મને ગમે ત્યાંથી વાત કરાવો એની હારે.
તમે કોણ બોલો? આપણે અમરેલી થી?
હાર્દિક સોલંકી, વીર માંધાતા સંગઠન, અમરેલી જિલ્લા પ્રમુખ, બરોબર?
ઓકે, હાલો.
તમે એમ કહો મારી હારે ફોનમાં વાત કરે.
એ હા.